કહી દે, હાય કહી દે, હાય. શું કરે? બહુ બધું ઘાસ થયું નહીં?
હા
હે હાય.
છૂટી તો ગયો.
હું ઘાસ પણ તું ઉપર પડી જઈશ, પડી જઈશ. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો સવાર સવારમાં આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છે અત્યારે, અને દરવાજો આપણો બંધ કરી દઈએ. અને હું અત્યારે આવેલો છું ઘરે, એટલે આપણે જઈએ અત્યારે ખેતરમાં. તો સંપલ પહેલાં પહેલાં પહેરી લઈએ આપણે. ઓ my God. તો મમ્મી લોકો અત્યારે ગયા છે ખેતરમાં ઘાસ લીંદવા માટે, તો આપણે જઈએ ત્યાં ગાડી અને તમને બતાવી દઉં શું કરે છે મમ્મી લોકો. તો ચલો, બાઇક આપણી અહીંયા પડી છે, તમે જોઈ શકો છો, હે ને? તો આ તુલસી રહી, તુલસીના બે પાના આપણે ખાઈ લેવાના તો થોડું સારું છે. અને અહીંયા આપણે દેખો થોડા થોડા ફૂલો લાગી ગયા છે. અહીંયા પણ ફૂલો લાગી ગયા છે, વ્હાઈટ વ્હાઈટ ફૂલો આવ્યા છે, અહીંયા પણ લાગી ગયા છે. અને અહીંયા પણ તમે જોઈ શકો છો, આ મહેંદીમાં મહેંદી ઉપર પણ ફૂલો આવી ગયા છે. તો અત્યારે આપણે જઈએ ખેતરમાં, અને ખેતરમાં શું શું કરે છે મમ્મી લોકો એ તમને બતાવી દઉં. તો ચલો, ગેટ આપણે ખોલીએ અત્યારે. તો ફાઇનલી ગાઈસ, આપણે દરવાજો બંધ કરી દીધો છે આપણો ગેટ. અને આ છે નાનું વાસરડું. શું કરે છે તું? શું કરે છે? ટાટા બાય. તો ગાઈસ, જઈએ આપણે ખેતરમાં અત્યારે, અને ખેતરમાં મમ્મી લોકો ઘાસ લીંદે છે, તો તમને બતાવી દઉં. તો ચલો, let's go. અને અહીંયા બહુ બધી કચેડ કીચડ છે, હા જોઈ શકો છો તમે કીચડ. હમ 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 કીચડ બહુ બધી છે યાર, સંપલ બહુ જ ખરાબ થાય છે દિલ. તો કાકી અહીંયા ખેતરમાં ઘાસ લીંદે છે, તમને બતાવી દઉં. આંટી અમારી કાકી, શું કરો છો?
શું કરું, ઘાસ લીંદુ છે.
ઘાસ લીંદો છો?
આવ.
બહુ બધું ઘાસ થયું નહીં
હા ભાઈ.
તમારે? તો અમાર અમાર બી બહુ બધું થયું.
અમાર
જોવો તો આ બાજુ. તો મમ્મી લોકો ત્યાં આગળ આપણા ખેતરમાં ઘાસ લીંદે છે, તો આપણે જઈએ ત્યાં. અને મમ્મી અને બેન લીંદી રહી છે અત્યારે ત્યાં. તો આ કાકાના ખેતર, આ ખેતરમાં કાકાના ખેતરમાં ઘાસ જ નથી વધારે, જો ખાલી મકાઈ મકાઈ દેખાય છે તમે જો. ક્યાં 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 ઘાસ છે. જો આપણા ખેતરમાં બહુ બધું ઘાસ છે, બતાવી દઉં તમને. આ રહ્યું આપણું ખેતર. તો આપણા ખેતરમાં નાનું નાનું ઘાસ બહુ બધું ઉગ્યું છે, અને મમ્મી અને બેન અત્યારે ઘાસ લીંદે છે. તો બતાવી દઉં, બતાવી દઉં તમને.
મકાઈ રોપો છો? જો મમ્મી ઘાસ કાઢી નાખ્યું મમ્મી અહીંયા ગાડી.
મકાઈ મકાઈ અત્યારે ઉગી છે.
હે હાય કહી દે, હાય કહી દે, હાય. શું કરે?
મકાઈ સબુ મકાઈ.
કેમ
આ બાકી છે બધું દેખ.
આટલું બાકી રહી ગયું? તો અહીંયા આપણે હળથી અહીંયા ઓર્યું હતું, પણ એ એ ઉગી ગયું છે, તો અહીંયા નથી ઉગ્યું. જો અહીંયા હળ ચાલે એવું નથી ને, એના માટે રહી ગઈ છે. તો મમ્મી લોકો અત્યારે અહીંયા મકાઈ સોંપે છે.
કઈ છોકરી કે સોટે જાય લીધે લીધે.
પાણી પડશે જ નહીં.
હમ રોપાઈ જાય.
રાસન કેટલા વાગે જવાનું?
કેટલા વાગે ટાઈમ કેટલો થાય એમ કે?
ટાઈમ થયો છે બાર બાર ને પંદર વીસ જેવી થઈ ગઈ લગભગ.
ચાલ દે તો માર જવાનું. દેખ મેં લાકડા કાપી હોય.
કયા
હા હા ઉપર.
ખેતરે? તો ગાઈસ તમે જોઈ શકો છો ખેતરનો નજારો બહુ જ જોરદાર અને બહુ જ મજા આવે યાર. ગામમાં કેવો મજા આવે ચોમાસામાં, બહુ જ જોરદાર. જોઈ જોઈ શકો છો તમે.
એટલે હું ત્યાં દેવરાજ હોય.
તો અત્યારે હું જઉં છું ઘરે, અને ઘરે જઈ અને બેનને જવાનું છે નોકરી ઉપર, તો બેનને મૂકવા માટે જવું પડશે. તો અત્યારે આપણે દેવરાજના ઘરે આવ્યા છે. દેવરાજ શું કરે છે બતાવી. દેવરાજ,
એ લીંબુ તોડે લીંબુ.
દેવરાજ લીંબુ લાગી ગયા?
કોણ?
લીંબુ લાગ્યા લીંબુ? હા, તો ક્યાં જાય તું? હા,
નાયો પણ એટલે હંતાય.
એ ક્યાં જાય તું?
નાયો નથી ને એટલે.
દેવરાજ નાયો નહીં મળે એટલે તો આજ કેમ ભણવા નહીં ગયો?
એ નિકુલ,
ભણવા કેમ નહીં ગયો?
એ બળદે પાવડર લગાડી દે.
તો ગાઈસ તમે જોઈ શકો છો અહીંયા બળદને પાવડર લગાડી છે. જો ગોરો ગોરો થઈ ગયો બળદ, ગોળો થઈ ગયો.
આમ.
હે પેલો તઈ પાછળ કાળો ને અહીંયા ગોળો થઈ ગયો ને. ફેરવ લવલી લગાડી. તો જો ના ચડે ઉપર,
છૂટી તો ગયો.
હું કા ચડ્યો પણ તું ઉપર પડી જઈશ, પડી જઈશ. તો ગાઈસ અત્યારે આપણે જઈએ ઘરે, અને ઘરે જઈ તૈયાર તો હું આ તો આજે નહીં જવાનો, બેનને મૂકીને ફરી આવતો રહીશ ઘરે. આપણો લેક્ચર સ્ટાર્ટ થઈ જશે એક વાગે, તો રીડિંગ કરીશું આપણે. અને આ તમે જોઈ શકો છો આ શું છે? કોક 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 કુકડા.
તો કાકીના ઘરે બહુ બધા કુકડા છે. અહીંયા અહીંયા પણ જોઈ શકો છો તમે, અહીંયા પણ હે ને બહુ બધા હે, જોઈ હે બહુ બધા છે. અહીંયા કીચડ જોવો તો બહુ બધી કીચડ છે. તો આ કીચડમાં થઈને આપણે જવું પડશે આપણા ઘરે. ઓહો, પગ ખરાબ થઈ જાય યાર, બહુ જ ખરાબ થઈ જાય. તો સાચવી સાચવીને જવું પડે ઘરે. અત્યારે આપણે આવી ગયા છે ઘરે અને ગેટ ખુલ્લો છે અને આ રહ્યું આપણું વાછરડું, મને જોવે છે. બાય બાય, આવી ગયો ઘરે. હા, તાર મમ્મી અત્યારે નહીં આવે, જંગલમાં જાયેલી છે. તો ગાઈસ, આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ અને મળીએ જલ્દી નવા બ્લોગમાં. આવા જ બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. Thank you for watching, bye.